Ankleshwar જીઆઈડીસીમાં જેક્સન કંપની દ્વારા ગેટ બહાર જ પ્રદૂષિત પાણી વરસાદી કાંસમાં વહેતું થતા જીપીસીબી દ્વારા તેની તપાસ શરૂ કરવામાં આવી છે.
Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આવેલ જેક્સન કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાંથી પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ જીપીસીબી સુધી પહોંચતા જીપીસીબીએ હવે સેમ્પલ મેળવીને આગળની પ્રક્રિયા આરંભી છે. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં જ્યારે પણ વરસાદ વરસે ત્યારે કેટલાક બેજવાબદાર ઔદ્યોગિક એકમો દ્વારા પોતાના ફાયદા માટે પ્રદૂષિત પાણી વહેવડાવી દેવામાં આવતું હોય છે. જ્યારે આ મામલે જાગૃત નાગરિકો દ્વારા ફરિયાદ કરવામાં આવે ત્યારે જીપીસીબી દ્વારા સેમ્પલ લઈ આગળની પ્રક્રિયા આરંભી દેવામાં આવતી હોય છે. ત્યારે અંકલેશ્વરની જેક્સન કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના ગેટ બહાર ઘાટા લાલ રંગનું પાણી વહેતું જોવા મળ્યું હતું. તેમજ કંપની બહારથી પસાર થતી વરસાદી કાંસમાં પણ રંગબેરંગી પાણી જોવા મળ્યું હતું. આ મામલે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જીપીસીબીએ હાલ સેમ્પલ મેળવી આગળની પ્રક્રિયા આરંભી છે. કંપની દ્વારા પાણી છોડવામાં આવ્યું છે કે કેમ તે મામલે હવે આગામી દિવસમાં જીપીસીબીની કાર્યવાહી બાદ વધુ વિગતો બહાર આવશે. જો કે Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં વારંવાર કેટલાક બેજવાબદાર ઉદ્યોગો દ્વારા સમયાંતરે પાણી છોડવામાં આવતું હોય ત્યારે જીપીસીબી આવા એકમો સામે કડક પગલાં ભરે તો જ બેજવાબદાર ઉદ્યોગોને ખરો પાઠ મળી શકે તેમ છે.